જંગલ ખાતાની હેરાનગતિના વિરોધમાં ગીરગઢડામાં આમરણ ઉપવાસ આંદોલન અગિયારમાં દિવસમાં પ્રવેશ્યું. અધિકારીઓ સામે દાખલારૂપ કાર્યવાહી કરવા લોકમાંગ. જંગલ ખાતાના ત્રાસના વિરોધમાં આમરણ ઉપવાસ આંદોલન. જંગલમાં આવેલા ધાર્મિક જગ્યા જવાના હકો હોવા છતાં જવા ના દેવા. જંગલ ખાતાના અધિકારીઓની લુખ્ખી દાદાગીરી સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન. જંગલને લગતા ગામોમાં એનકેન પ્રકારે ત્રાસ આપી લોકો સામે ફરિયાદો કરવી, દંડો વસૂલવા. જંગલમાં આવતા ગામોના આબાદી હકોથી વંચિત રાખી લોકોને હેરાન કરવા. સંવાદદાતા હર્ષદ વાઢેર, દીવ મિરર News, ઉના.
જેઠાભાઈ, જે આપ ઉપવાસ ઉપર બેઠા છો એને કેટલા દિવસ થયા છે?
સાહેબ, હું ત્રેવીસ ત્રણના રોજ બેઠો, આજ મારે અગિયારમો દિવસ છે. મારું નામ જેઠાભાઈ રામભાઈ બારિયા, ખરેડા ગામ રહું છું મારા પરિવાર સાથે.
અને જેઠાભાઈ, આપ ઉપવાસ ઉપર બેઠા છો તો કયા પ્રશ્નો છે અને શા માટે તમે ઉપવાસ માથે બેઠા છો?
સાહેબ, અમારા જંગલ ખાતા વિરોધ પ્રશ્ન છે. ધાર્મિક સ્થળના જવા આવવાના હક છે એ છીનવી લીધા છે, એનો અનાદર કર્યો છે. પછી કોઈ માલધારીના મારી પાસે દંડ સાથે જ પહોંચ્યું છે, જ્યાં અમારે ખુલ્લા વિસ્તારમાં સરિયાણ છે ત્યાં દંડ ડામ કરી ખોટા કેસ કબાડા કરી કોર્ટમાં ફિટ કરી દીધા, એવો જંગલ ખાતાનો જુલમ છે. આજ મારા વિરોધમાં જંગલ ખાતાવાળા અમારા ગામના ગોવાળિયાઓને ધાક ધમકી આપીને પોલીસ સ્ટેશને મારા વિરોધમાં નિવેદન દેવા.
જેઠાભાઈ, આપ ઉપવાસ ઉપર બેઠા છો, આપને ન્યાય મળશે કે કઈ રીતનું શું છે શું નહીં?
સાહેબ, ન્યાય લેવા માટે તો બેઠો, પણ આ અધિકારીઓ બધા મારા વિરોધમાં મારા ગામના લોકોને ભોળવી કાં ધાક ધમકી દઈ કાં લાલચ દઈ અને મારા વિરોધમાં ખોટા નિવેદન લેવા આવે ને ખોટી ફરિયાદો કરવા આવે ને મામલતદારમાં આવેદનો વિરોધમાં આપે. એના એ લોકો મને પહેલાં લખાવી ગયા, એનું મારી પાસે સહયું છે, એના ડોક્યુમેન્ટ છે. જે જંગલ ખાતાવાળાએ દંડ કર્યો એનું પહોંચ્યું પણ મારી પાસે છે. અને અત્યારે એ કહે કે અમે આનંદથી રહેવા દઈએ, એ વાત તદ્દન જૂઠી છે. અને દાડે દીએ જંગલ ખાતાનો જુલમ વધતો જાય છે. આજ નહીં તો કાલે એને ન્યાય લોકોને આપવો જ જોઈએ. અને ન્યાય માટે હું લડી રહ્યો, જાહેર હિત માટે લડી રહ્યો, મારા પોતાના સ્વાર્થ માટે નહીં. હું કોઈ વ્યક્તિગત વાંધો મારે નથી, મારે વાંધો આ જે હક લોકોના છીનવાને એને સામે વાંધો છે.
ખરેખર જેઠાભાઈ, તમે જે ઉપવાસ ઉપર બેઠો છો બેઠા છો એમના ખરેખર ખાન મુદ્દા ક્યાં ક્યાં છે?
સાહેબ, એક તો ધાર્મિક સ્થળે દર્શન જવાના મુદ્દા છે, બીજા માલઢોરના સરિયાણના મુદ્દા છે, પછી ખેડૂતને ઊભા પાકને નુકસાની કરતા હોય એ મુદ્દા છે અમારા ખેડૂતના અને માલધારી જે નેસોમાં વસે છે. આ તમને એક પ્રૂફ આપું છું. આજ વર્ષોથી બાબરિયા ફોરેસ્ટ નાકાના ક્વાર્ટરની અડોઅડ જે માલધારીઓ રહે છે, આજ એને લેટ નથી લેવા દેતા ને એ કહે કે અમે બધાને હાંસવીએ છીએ. આ હું આજે તમને પ્રૂફ બતાવી દઉં કે અહીંયા વર્ષોથી છે નેહડું, એને માલઢોરને કે એને લેટ પાણીની કે નળ પાણીની સુવિધા નથી. હજી બોખે પાણી હીંચીને એના માલઢોરને એના બાળ બસા પીવે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.